સુરતમાં રત્ન કલાકારોની જોરદાર હડતાળ શરૂ થઈ સુરતમાં ઠેર ઠેર લાગ્યા હડતાળના બેનર ડાયમંડ વર્કર યુનિયન ગુજરાત દ્વારા મારવામાં આવ્યા બેનર ડાયમંડ વર્કર યુનિયન દ્વારા દસ તારીખે સુરત કલેક્ટરને આપ્યું હતું આવેદનપત્ર અને ત્રીસ તારીખનું આપ્યું હતું હીરા ઉદ્યોગ બંધનું એલાન ગુજરાતના મુખ્યમંત્રી મુખ્યમંત્રીશ્રીએ પણ બે દિવસમાં એક્શન પ્લાન તૈયાર કરવાની વાત કરી હતી ત્યારે હજુ સુધી સરકાર તરફથી કોઈ પણ પ્રકારની જાહેરાત નહીં

નમસ્કાર મારું નામ છે ભાવેશ કાક ડાયમંડ વર્કર યુનિયન વાઇસ પ્રેસિડેન્ટ ગઈ દસ તારીખ ના રોજ કલેક્ટર સાહેબને ને પત્ર આપી વીસ દિવસનું નું અલ્ટિમેટમ આપવામાં આવ્યું હતું કે ત્રીસ તારીખ ના રોજ રત્ન કલાકારોનો નો ત્રીસ ટકા ભાવ વધારો કરવામાં નહીં આવે તો સમગ્ર હીરા ઉદ્યોગમાં અમે હડતાલ નું એલાન કરીએ છીએ ત્યારબાદ થોડી ઘણી સરકાર સરકાર હરકતમાં હતી મુખ્યમંત્રી સાહેબે પણ કીધું હતું કે બે દિવસની અંદર એક્શન પ્લાન કરવામાં આવશે ત્યારે આજ સુધીમાં દિવસની અંદર કઈ પણ સરકાર તરફથી રિસ્પોન્સ આપવામાં આવ્યો નથી અમારો જે ઉદ્દેશ્ય છે કે ભાવ વધારાની સ્તરીય સમિતિ બનવી જોઈએ અને જે પડતર માંગણીઓ છે રત્ન કલાકાર કલ્યાણ બોર્ડ હોય આર્થિક પેકેજ હોય વ્યવસાય વેરો હોય આ બાબતે સરકારે જવાબ આપવો જોઈએ કતારગામ દરવાજાથી સવારે નવ કલાકે રત્ન કલાકાર એકતા રેલીનું આયોજન કરવામાં આવશે અને આ હજારો સંખ્યાની અંદર મંદિર આવે છે ત્યારે શોષણ કરવામાં આવે છે અને ભાવ ઘટાડી દેવામાં આવે છે એ લોકોએ ચાલીસ ભાવ ઘટાડ્યો છે અમે ત્રીસ ની કરીએ છીએ તો તાત્કાલિકના ધોરણે ભાવ વધારવામાં આવે અને સમિતિ બનાવવામાં આવે અને આ રેલીની અંદર તમામ રત્ન કલાકારો જોડાય અને આ રેલીને સફળ બનાવે અને કાયલ રવિવારના રોજ સમગ્ર હીરા ઉદ્યોગ બંધ રહેશે એવી હું આપના માધ્યમથી માહિતી આપવા માંગુ છું અને વિનંતી કરવા માંગુ છું કે એક પણ કારખાનું ચાલુ ન રહીએ આવનારી ત્રીસ ત્રણ બે હજાર પચીસ ના રોજ રત્ન કલાકાર એકતા રેલી નું આયોજન કરેલ છે